જો બાળકો, આ શું છે આપણે? ગ્લાસ. આ શું છે?
બિસ્કિટ.
હવે આમાં શરત એટલી છે ગેમની કે આ ગેમમાં બિસ્કિટ ખાઈ જાય એ જીતી જાય. શું કરવાનું આર્યાબેન?
બિસ્કિટ ખાઈ ગઈ જીતી જાય.
ઓકે, પણ વાત એમ છે કે બિસ્કિટ ને અહીંયા મૂકવું, માથે હું ગ્લાસ મૂકી દઉં, પણ કોઈને ગ્લાસ ટચ કરવાનો નથી, ફૂંક મારવાની નથી કે અડાડીને ગ્લાસ પાડવાનો નથી કે બોર્ડ હલાવવાનો નથી. ઓકે, બોડી હલાવવાનું નથી અને ગ્લાસ કોઈ વસ્તુથી પાડવાનો નથી, છતાંય બિસ્કિટ ખાઈ જવાનું છે. ચાલો મિત્રો, તમે ગેમનો રૂલ સમજી લીધો? સમજાઈ ગયો ને રૂલ કમ્પ્લીટ?
ગ્લાસ ને બોર્ડ ને નથી અડવાનું ખાલી.
હા, ઓકે, છતાં બિસ્કિટ ખાઈ જવાનું છે. સરસ. લ્યો, જો આ બધાની સામે મૂકું છું, બધાની સામે બિસ્કિટ મૂકું છું, આ બધાની સામે ખાલી ગ્લાસ મૂકું છું. ચાલો ગેમ સ્ટાર્ટ. હાલો ગેમ સ્ટાર્ટ.
નો થાય.
એમ થોડું નો થાય, એમ થોડોક હિંમત વગાવો, હિંમત. હમ તે ગ્લાસ નથી અડવાનો, ગ્લાસ નથી અડવાનો. હાલો તમે આવું, હાલ તારો વારો. નહીં, બોર્ડ નથી અડવાનું. દિમાગ લગાવો, દિમાગ. બિસ્કિટ બતાવો પેલા. જે બિસ્કિટ લે એ એને બતાવવાનું, પછી ખાવાનું. હા, ગ્લાસ અડવાનો નથી. હાલ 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 હાલ, હવે તારો વારો.
કેવું થાય? મારે કે છે તમે કરજો. કરજો, હાલો તમે કરજો.
ચાલો.
પેલા પેલા
એ તો આબરા કા ડબરા ગીલી ગીલી, આબરા કા ડબરા ગીલી ગીલી.
શું?
હાલો, બિસ્કિટ તમે ખાઈ લીધો. આ બિસ્કિટ, આ બિસ્કિટ જોયું ને? ચાલો મિત્રો, આવી મજેદાર ગેમ જોવા માટે અમારા વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. Thank you. હે.
કેવી ચીટિંગ કરે? કેવી?